હૃદય રોગની શસ્ત્રક્રિયા સારવાર કરાવનાર નાગરિકોને વડોદરા મહાનગરપાલિકા તરફથી રૂપિયા પચાસ હજારની સહાય કરવામાં આવી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે હૃદય રોગની શસ્ત્રક્રિયા સારવાર કરાવનાર જરૂરિયાતમંદ નાગરિકોને સહાયના ચેક અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો છ જેટલા નાગરિકોને કોર્પોરેટરોના ભલામણ પ્રમાણે પચાસ રૂપિયાની સહાયના ચેક વડોદરાના મેયર પિંકીબેન સોનીના હસ્તે આપવામાં આવ્યા હતા આ તબક્કે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ પાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ સહિત ભલામણ કરનાર કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને હૃદયરોગની બીમારીમાં જ્યારે શસ્ત્રક્રિયા કરાવવાની થાય ત્યારે આર્થિક સહાય રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે આ આર્થિક સહાય લેવા માટે આપણા વિસ્તારના કોર્પોરેટરનું સૂચન કરાવવાનું હોય છે આપને જો હૃદય રોગની શસ્ત્રક્રિયા કરાવી હોય ત્યારબાદ આપણા વિસ્તારના કોર્પોરેટરશ્રી દ્વારા સૂચન કરાવવાથી મેયર ફંડમાંથી વડોદરા મહાનગર પાલ પાલિકા દ્વારા રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે આજે આ જ રોજ આવા છ જેમ રોગની બીમારી દરમિયાન શસ્ત્રક્રિયા કરાવેલ એવા છ નાગરિકોને આજે રૂપિયા પચાસ હજાર સુધીની સહાયના ચેકઅપ કરવામાં આવ્યા આગામી સમયમાં જ્યારે બજેટની આખરીઓ પપાઈ રહ્યો છે બજેટની સભા આવનાર છે ત્યારે દરેક વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ દ્વારા એમના વિસ્તારના સૂચનો અને નવ કંઈક ઉમેરો કરવો હોય જે નાગરિકોની સુવિધા માટે હોય લોક વિષયને લઈને હોય કે શહેરના વિકાસની દિશામાં હોય એટલે એ કાઉન્સિલરશ્રીઓ દ્વારા અવારનવાર મિટિંગો કરવામાં આવતી હોય છે એવી એમના વિસ્તાર માટેની પણ થોડી રજૂઆતો હતી જે અમે સાથે બેસી અને એ વિશે ચર્ચા કરી

જનરલી કીધું બજેટની આગળનો સમયગાળો હોય છે ત્યારે એમના દ્વારા જે રજૂઆતો કરવામાં આવેલી હોય છે એ રજૂઆત અંતર્ગત થોડાક જે બે બે ચાર વિષયો એવા હતા કે જે લેવા પડે તેવા છે એટલે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી અને આગળ એ વિશે વિચાર વિમર્શ કરી અને એનો સમાવેશ કેવી રીતે અને ક્યાં કરવો એનો નિર્ણય લેવામાં આવશે એમની સમસ્યા તે કરી જ છે સમસ્યા કરતા એમની રજૂઆત હતી આજે જે રજૂઆત માટે આવેલા છે રજૂઆત પણ વિસ્તારની સમસ્યા લઈને તમે રજૂઆત રજૂઆત જે પણ કીધું ને મેં તમને કે આપણે બજેટ માટે જે પણ સમાવેશ કરવા જેવો છે એમના એમના સૌ કાઉન્સિલર સ્ત્રીઓને દ્રષ્ટિએ પ્રેફરન્સ આપવા જેવા વિષયો હતા એને થોડુંક ધ્યાન પર લેવા માટેની બેઠક કરવામાં આવી હતી